બહુ ખાયા છે, બહુ ખાયા છે, ઘરમાં ફૂંચી ખાવાય રહ્યું નહીં. લે છોકરા, કરજો ભલા જય. લે છોકરા, મરી ગયા, જીવી લે, કરજો ભલા,
લે બાથો પાણી
કરજો ભરીને લઈ લે, તારો બા મરી જાય. લે ઉપાડે લઈ ગયા, લે જાક તારા બંધ પડી પાય.
દે, પાણી પીવા. લે ડોલ ભલાઈ પીવા. ચોખ્ખું પાણી ના એવું.
લે વળી તો કૂતરા બીજા સમજાઈ લે, ડોલ લઈને ઉડ્યા આવ્યું.
તમે કૂતરા જેવા છો તમે અમે.
લે આતા જા, કરજો ભરી.
યાર આવું ના હોતા, આખો દાડા પાણી મેલવા ના મેલવાનું હોય. આખો દાડા
અલ્યા પણ ડોલ ભરી નહીં પીવું, તું કરશો ભરતાય ને.
યાર આવું ના હોતા, આખો દાડા પાણી ભરવા મેલવાનું હોય.
બહુ ફેલ ગયો છે, બહુ ફેલ ગયો. ઢુકડા આબા દે અને ઢુકડા આબા દે.
કરશો ના જજો ગલાસ.
અલ્યા તારા બાન તું પાલમ પાણી પાય લે.
એટલે ના પીવું તો રવા દે, નહીં પાવું જો કાકા. યાર આવું જ ના હો કાકા.
ઓમાય ઓમાય બટી, ઓમાય તું વાત કહું, આ કોક વળગ્યું ઓમ ફરી.
એ તો વળી તું
ફેલ જા, ફેલ જા, ફેલ જા, ખબર નહીં પડતી?
દીધું ચમ
તારા બાન તું પાલમ પાણી.
બાલ ચમ દીધું ચમ કાકા.
ઓમાય બટી, ઓમાય.
નહીં આબુ, તમે ધોકો દો નહીં આબુ.
હા, અરે તારો બાપો તું યાર યાર કેમ કરી?
યાર ધોકો ના દેવાનો કોઈ. ઈ તો ભાઈ બને કઈ હવે
જા, તારો ભાઈબંધ ને તું બે ભેળા થઈ મરી જાજો. લે ચોક જઈને પાર આવે. લે આવું ને આવું કરશો એટલે શું ઘર ચલાવશો તમે? લે
એટલે કોઈ ઉવે ધોકું લાગ્યું, પેલા ધોકું લાવો.
કોક કોમ કરો, કોક કોમ કરો. તમાર બાને કશું હાલો ગુજામ રૂપિયો ના, તું પૈસા માગી તને શરમ આવે લે?
એટલા સો રૂપિયા હાલવા કે નહીં હાલવા તમારે?
સાના લે, પણ હાલ ચોટ લાબુ સો રૂપિયા મો.
તમે ગમે તેથી લાવો, મારે તો સો રૂપિયા જોવી એટલે જોવી.
ખાલી તું એક દાડો કોમેટ જા, તું કોમેટ જા, તને ખબર પડે
એ જો તો પંદરસો રૂપિયા લાયા હતા, પણ હવે તો આખો દાડો મન તો જોર આવે કોમ કર દે.
તો તમાર બા કેટલું કોમ કરે તમને ખબર છે?
એ તમે યાર શું મગજ કો કાકા આવખે યાર,
કયું કોમ બોમ કરવું છે નહીં મહિનામાં હાલ ની સાલ પૈસા
શું આવખે આવું અલ્યા કરો તમે? આવખે લ્યા ગાયબ ફેલ.
લે. હજી અલ્યા અલ્યા ના કરતા, કાકો થાવ છું ને માર ખાય મને.
એ તો ભાઈબંધ ભેગો રહીને અલ્યા અલ્યા કરતે શીખી ગયો.
શું કોમે બોમાં જાવું છે ને આખો દાડ પડ્યું પાછું ઘેર પડી રહેવું છે. કોમ બોમ તો કશું કરવું છે નહીં, એ કોમ કશું કરવું છે જ નહીં.
કાકા શું કહું ખબર હે? નહીં હાલવા
ના લે પૈસા, તું જાજુ હોય છે
હું તો જઉં તો નહીં જ. તમે કેમ ના આવી જાણો તાર પૈસા ના હોય ના હોય તો તમે પીજો.
ક્યાં દર પીતે ભાડે લે.
સાચું માં કાકીને લઈ આલો બધું.
પણ ઘરમાં ખાવા નહીં જોવતો.
તો એક દાડો છોકરા હોટલમાં જમવા જતા રહ્યા હતા બે જણા.
કોઈ દાડો કોમ કર્યું છે? પેલી કર નોકરી મેચો તોય પાછો આવતો રહ્યો.
તો એટલા દાડા જ નોકરી ગયો તો એટલા પગાર નતો લાયો?
પૈસા નતું લઈ ગયો?
લઈ ગયો તો સો રૂપિયા લઈ ગયો તો.
જા કમાઈને પૈસા આવી જા. એક દાડો કમાવા જો તો ખબર પડે છે પૈસા કેમ આવી ગયું.
કોઈ નહીં, હું તો જાઉં રખડવા વળી ચોક નોકરી જડશે તો લે નકો. કોઈ નહીં, હું તો જાઉં ગોતવા બે જણા. અમે તો ચોક દોઢસો રૂપિયા કોમે જા.
આ પેલા પેલા શું કે હોય વાત કો વાપરી છે?
શું કહો
પેલા પગલા વાડે ના છોડતો ને માર પાછો.
ભગા કાકાને વાદે હું શું કરો તમે?
ઈવન છોકરા વાડે લ્યા.
તમે ને એ ભગો કાકા તમે બે ભાઈબંધ નતા પાક્કા?
એ બી સફાઈ બાંધ્યા તું ઈવન વાડે ના છોડતો રાખજી.
તો તને દોસ્તી જ ના તોડાય, હું એ હાસવું દોસ્તી તો તણ
ઓએ એન વાડે સરતો ને મારો પાછું વર રાખજે, કશું કોમ કરી ના જો.
ના રે.
કશું કોમ કરવા છે ને લાખું ઘેર પડી રહ્યું છે.
તારા બાપ નો છે ને.
નહીં, માર તો કાકા કોઈ એમ તો કોઈ.
ઓહો, આયા આયા. લે તું બટી ઓનો સંગ નત કર તું.
પિન્ટુ ભાઈ છે માયો
આપણે બે
કેમ નતું આવવાનું, કેમ નતું આવવાનું? તને ખબર તો છે મારા કાકો વિરોધી તારા.
તો મા કાકો એ તને વિરોધી મારા કેટલા ખબર હે તને?
તો એટલે કહું છું, હું તાર ઘેર આવું છું કોઈ વઈ આવે.
ઓલે ઓનો સંગ તું નત કર લ્યા. તારી જિંદગી લે, અલે
કાકા ઉડે આવે રડા ખોટું. આ તો એ ઘેરે કશું કોમ ના, ઉડે આવે રડા ખોટું.
કોઈ નહીં, હું તો આ હેડ્યો.
તારી જિંદગી લે ફેલ થઈ જાય લ્યા, નખો દે, એમ ખબર પડતી નહીં.
કાકા વાગે પૈ કોઈ વાગે કોઈ ટૂંપો ખાઈ જાય. હું તો
ખાઈ જા, અમે પાર આવે લ્યા.
તમને લબડાયો
ઓય ઓય, નહીં મારું ચોક રેલવે વજન કસરાઈ જા જા. ઓય
યાર, તમે આવું ચમ કહો
તો યાર યાર કરે મારું અત્યાર થઈ ગયું. હજી કહું જા,
મોસે બાજી દા, મોસે બાજી દા, બાજી ગયો.
તું જાઓ છે તારા બાબુ તું વાપરતો નહીં, બીજું આવ્યું હોય.
એટલે મન છે ને આજે થોડા તમે લેવું તમારા છોકરાને તો મન છોકરા ડો હતે
કાકા? તમે જ્યાં એ હા કો ઉવે
મારો કે તમારા નામનું પાર આવે તે.
યાર, માર તો ઘેર જ નહીં રહેવું.
હવે તું
એટલે પિન્ટુ પેલા કન દુકાન
જા જા.
એટલે એટલે આમ કેટલા કમા?
યાર આ તો મરવા પડ્યા કે ઓમાં. તાર બાજુ ફોન તો હે ને?
ફોન તો છે
તો દાડાના ત્રણ ચાર હજાર રૂપિયા કમાશે
ત્રણ ચાર હજાર. પણ શું કરવાનું? પણ એવું પણ મારા કાકા ને
તાણી.
સાચી તો ખબર ના પડે.
કોઈને ના માનું તું તાર
વાત કહો ભાઈ, પણ એ અમાર એને ભાગ પણ પડી કોઈ કહેતો ના હો, ન મારા કાકા મને મહી નાખશી, મહી નાખશી.
તાર કાકાનો, મારો ને તારો ત્રણેયનો ભાગ. મારા કાકાનો ભાગ આમ આપણે થોડાક નેના પણ તને આવડે?
ઉભો રે તું પણ. એ તો પેટીએમ ને બેટીએમ બધું છે.
આમ પેટીએમ તને આવડે? તમે ખાતું હે તો સ્ક્રીનશોટ પાડીને તાર કાકા ચાલશે તો મરી જાય તો પાસે તો ફોટો ફોટો નહીં પાડવા દીધો એમને, ફોટો નહીં પાડવા દીધો.
ઉભે છે મારા કાકાનું ખાતું. એટલે વાત કહું, કોઈ કહેતો ના ખાલી. એ તો પાડ દે, હું તો કરું. વા ભાઈ, તું મારા કાકાને કે કે આપણી એક નવી કમાન રીત લાવી છે.
હા હા, ના કમે બંધ ના વાત કરતો એમ નહીં, એમ કહે કે કાકા તમારો ફોટો એક પાડવા દેજો, હારો રીલ મેલવી.
વા ભાઈ, એમ નહીં
ભગા કાકા પગ આમ લોબા કરો.
ના સેવા કરો.
સેવા તમારી કરી. હુંજો હુંજો તમે હુંજો.
હા બટી, આવું જોતું તું ઘર.
જા લે ફોન લેતા.
તું કે એટલી કર, તું કહેતા હું ફોન લેતા આવું.
જા ફોન લેતા એટલે ગડા હું હું ટૂંપો આલો એટલે ગડા. ભગા કાકા ધોકો મેલ્યો નહીં સ્વાદ ની કશું નહીં અડું.
આ ધોકો તો મારો રક્ષાબંધી ધોકો છે આર્યો.
બે મિનિટ હાકો તમે. તું આય ભોરે ફોન તો લેતો આય જા.
શું
હું ભરે હું લેતો ભરે હું લાખા તો લે ઉઠ જા.
તે ફોન
આમ ભગા કાકા બીજી શાંતિ માં કાકો તમને
તાર બાની ગોળ ચોય છે અમાર.
યાદ કરતા હતા કે ભગાઈ ને બે જણા મસ્ત એમ દોસ્ત કરતા પણ હીરા પડ્યા ખાટલે.
હારું હું કરી લઉં. કાકા કાકા ઓબળો, આ ધોકું મેલો કાકા.
એ એ મરવાનું નહીં, હાલ નહીં મરવાનું.
એ યાર તમે તો વાપરતા જ ના હોય.
હા, તારો બાપ લે તો
પણ ઉભા ઉભા કાકા ઉભા, હું તમારો ફોટો પાડું, મસ્ત રીલ મેલું, રીલ મેલું.
વે રીલ
આપણે તમે મરશો ને એ તાર કોમ આવશે.
ના એવું ના કહેવાય.
હજી તો મારા મરવાની વાત જોઈ રહ્યો છે.
ના એમ ને રીલ રીલ મેલું, રીલ રીલ મસ્ત રીલ મેલું, રીલ બનાવ મસ્ત.
આમ સારી રીલ આમ તમે ઉપડી જાઓ તો તમારા પૈસા આવશે.
તમે ખાલી ઉપડી જાવ, તમારા પૈસા આવશે. હોય આપણે પાર્ટનર, અમે પાર્ટનર.
હું જો આમ બે હાથ જોડો પરા, બે હાથ જોડો પરા.
આ ધોકો ઉભા, ધોકો સાઈડમાં છે.
તમારે ધોકો ના હારો લાગે,
ઉતારમ પાણી
ઉભા રહો ઉભા રહો
ધોકો ના હારો લાગે, ધોકો ના હારો લાગે. યા આમ ઓઠેલું છે
ઉભા રહો. હા એ ઓમ ટુંટી વાળી પડો. ઉભા રહેજો, હા ઉભા રહો.
કમ્પ્લીટ. એ પડી ગયો ફોટો. બસ બસ આટલું દૂધ છે.
બસ ઉભો રે.
ઓલે બધું બીજું બધું મારમાં ફોટો નાખ છે.
વભડ વભડ,
હું બીજું બધું કરી દઉં.
બટી,
હું તો અમો કરી દઉં તું ખાલી.
હારું લઈ
બોરે
આ ફોટા ચલો
તો ઓલે મને આલ તું તું તાર કાકા ના બળે જ ગડા.
બોરે બોરે
એ ના કોઈ
કાકા તો કેમ મને તો સોળી સી.
શું કહો ખબર ભગા કાકા?
નવી નવી શીખવા હાલતા ફરો.
એ જબ્બર મારી તારો બાપે જબ્બર મસાળે
એક તો ફોટો તો પાડ્યો છે પણ એડિટ હું કરી રહીને કરું.
હજડ બમ કરી નાખે.
વભડ વભડ,
મારમાં નાખતે બે પેલું રોવાના આવે ને હીરે મેલું અને મરી જાય.
હું તાર એ નહીં.
બારમું છે બાર તારીખે હીરું લસીને મેલ્યું
વભડ વભડ, હું
ઓમ ઓમાય
મરતો બારમા મહિને
હું એડિટ કરું, હું તારમાં ફોટા મેલ દ્યો, તું એડિટ કરજે, હું એ કર્યો.
બટી ઓમ.
આઠમા મહિના બાર તારીખે બારમું હતા આ બાનું એવું લસીને મેલ્યું.
માપે પૈ માપે હુએ હુએ પૈ માપે કો માર કાકાનો ફોટો મેલવાનો વાયરલ થઈ જાય.
હારું હેડો કોઈ વાંધો નહીં. હા તો તન તું હેડ આપણે હું ફોટો એડિટ તું એડિટ કરી એટલે મૂકો.
આબરૂ નું શું, આબરૂ નું શું ભાઈ? તું જા, તું ઘેર જા, તું ઘેર જા.
કેળા કેળા લેતા ભગા કાકા તમારા માટે.
વાહ વાહ બટી, આવો ને આવો, તું રહેજે, પગે પડીને જા.
જા તું કેળા લેતા આવજે, જાજે દુકાનથી.
આશીર્વાદ
જતો રે, જતો રે, મારી ખાયા, તું ઘેર જા. કેળા લેતા આવજે ચોકડીથી.
બટી ઓમાય, તને આશીર્વાદ આલું.
ના કાકા, કાકા હું ના
એ હેડ તું એ હેડ હેડ હેડ
આશીર્વાદ લઈને જો લે મારો.
બાટે લઈ રાશી રોડ લઈ રાવે તાર કાકા
નહીં જોતા આશીર્વાદ.
શેઠ શેઠથી ના લેવા લ્યા.
હેડજો
ભગા કાકા હું તમારા હારું
હા
પલું કરજો કાકા.
કેળા લેતા આવ્યો.
હા, લાવજે બટી. શાબાશ જા.
કેળા તો ચાર ચાર વાળે.
કેતો તો એટલે જ હું
અરે પેન્સિલ માં તો કરાઈ દેવી, આ બધું જફા મારી તો જાય. હું ફરું નીકળ ધૂણો ધૂણો ફરે.
આ એની બા ગોળામ રેકતો ને રેકતો આયો. કદી કોઈ આવડી જ ના.
તમારી જિંદગીમાં તમે હળગાયું જ છે.
આખરી બોલતો ના કોઈ નાસી નળગઈ દે પાછું મગલા.
મર્યાદા બોલો એટલે હું તમને શું ખોટું કીધું? આવો આવો.
બાબુ હાથને દાબો બહેને પોસું પડ્યો પાછો. હું તો
એટલે શું કરો હોય
તમને બાળવા બધું ભેગો કરું છું.
તમે? બળો કી પડીને મત દો કી. એટલે હળગાવો એમ નમ તો પછી નહીં હળગે.
આ તમાર બા હળજુ હાથે હાથે.
એટલે બાહુ મુની પોકવાનું પાહુ
ઓમ ના આવો,
વાળા તો હારી હોરી
લઈ જાજો ના તો નાખતા ના પાછા.
એટલે નાહી દેવું છે. હું શેગો લેવા આવ્યો.
અત્યારે શેગુ ખવાય
હં, અમાર તો મફતની ના, પણ અમાર મફતની ભાવી કને ખાવી છે.
દુકાનમાં મળી ઘણી, પણ અમે તાજું લાઈન વેચવાનું કર્યું છે એટલે
એટલે તો વિશ્વાસ છે તો આપણે હડો ખાવા, હડો હડો વેણી આલજો.
પણ વીસ ઉઠા ને તો આવજો હમણાં મોડા.
હમણાં નહીં એટલે પણ આપણી બે આપણી બે ભાઈબંધ નહીં
ઓમ ના આવો, શેક આવે. ભાઈબંધ હોય તો તારા ઘરનો હોય, તને ભાઈબંધ ભાઈબંધ કોઈ ના હેડે. અગા ભાઈના વીસ રૂપિયા લસણ અમે તો
એટલે હું એ ભાઈ
તારા બાનું છે, તારા તારા બાની શાગો હી.
એટલે મારા બાની નહીં. હું તો કેટલા દાડેથી કવરાતો પેલા સો રૂપિયા હજી કતું મને આલ્યા હાલે
ઈ તો સીઝન જાય તો પછી પટી જાય.
કીધા વાળી હેડ સાગો હું લઈ જાય પાવ
હવે તને ભેડા હાલતું વધારે ચો હાલતું બધું ભરાય છે કે
તૈન ભેડાય આલતો ને તું તો લુખવાડ છે એટલે હું તને તૈન ભેડા આલતો. તું મને કશું આલે હે?
તો તું ચાન તને પેડા ડાલ્યા થોડા વધારે આલ્યા હી મને.
તું મને કશું આલી આલી
તે અમે તને શેગો આવી ગયા કોક દાડો.
તાર લઈ જાય. હું તો તાર જબલો ભરીને લઈ દઉં, તમે જે થાતું તોડી લેજો.
એટલે શું હે મગલો આમ તાકજે. હમ બીજી બે ભરે તો જુદો થઈ જાય.
એટલે હું હું તો લઈ જાનો, આજે લઈ જાય કાલે લઈ જાય.
ઓહો, શું કરે મેરી.
તું તું એ તાર કાકો ચું સોડી પા
જોઈ, કાકાને થોડું વધારે એડિટ કરી દીધું. ઉભો રે, ડિસ્પ્લે લાઈટ થોડું લ્યા નીકળી જાય.
તારા સિસ્ટમ અલગ આટલી
જોઈ જોઈ, આવું છે.
જબ્બર બનાવે. સડી દે ઓલા, હું સડી દે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અરે પણ તારો ફોન નવે નો નહીં.
એ તું યાર અળવું એ નતું સડાનું લે.
આ સડી ગયો, સડી ગયો. યુટ્યુબ માં સડી ગયો, યુટ્યુબ માં.
ઈ યુટ્યુબમાં નહીં, ઇન્સ્ટાગ્રામમાં સડાનું હતું. ઉભો રે,
હા તો ઇન્સ્ટા માં ચડાઈ દે, બે એમ સડાઈ દે. આર્યું આર્યું એ આ સડે. ઉભા રહો, આમ કર કે કેટલા પૈસા આવે ઘડી ખા ખા આમ.
ઉભો રે. પણ હેડ આપણી હેડ જ તરત જ જો તારી હજુ તો વિડિયો જાહે, હજુ ડાઉનલોડ થઈને જાહે જાહે પછી આવશે.
હારું હારું. એ કોક આવ્યું, કોક આવ્યું. સુણું ના બોલ્યું.
બરોબર.
ઈ દસ જણાને જોયો લ્યા,
અલે દસ જણાને જો પણ એક રૂપિયો ના આયો જોઈ.
હજી નહીં આયા. એ આયા, એ પછી આયા,
નહીં લે, આ તો જો હવે આયા જોઈ.
ઈ હવે લે પછી આયા.
જો પચાસ રૂપિયા આયા કે ના આયા?
ના નથી પાડી વાન ભેગું ના રખાય, ના રખડેલા ભેગું ના રખાય.
તો આના મને હા દેતો
હા
તમારો છોકરો ને ઉડી ઉડીને આવતો રહે અમાર ઘેર.
લે તું એ તું એ રખડ તું એ કામ કરતો નહીં તારા બાગોલ.
તો કે હું તો હોત ના અમાર ઘર કશું કામ ના કરતો, પણ આ રીતે આવતું રહે લે, હજુ આવતું રહે હમતું રહે.
તું લે વાન વાદે ના રખાય, કશું નોકરી બોકરી જાવું નહીં, પૈસા ચોથી લાવવા નહીં,
એટલે એટલે તારા બાએ તો મન છોડી હતી ને તાને હું કશું નતો બોલ્યો.
આર્યો આયો છે આર્યો.
હવે માર કાકા છોડી ના હવે મારું મનમાં આવ્યો તો એટલે તું વળી હવે આવ્યું
ના પણ હેજી પણ ઓભળ કહેવા નથી બધા.
પૈસા પૈસા કમાવા છે ને આખો રખા રખા કરવું છે.
ઈ તો હવે નવી અમે સિસ્ટમ લાવી પૈસા કમાવાની.
બંધ થાકી
ઈ તો આપણે તો ક્યાં અમે નવી નોકરી જવાની, નવી નોકરી ગોતી ભેગી એમ બેન પોતાનો ધંધો.
વાત કો. એ કાકા વાત કો, તમે ઓ ના બોલો, કગર ઉપર છે તમારે હાથ હો કયો તમે
કોણ કગડે? એટલે તારો બા કગડે?
તમે કગર ગયો વાપડો લાલા, તમે અપાજે પડજો મારા. હું એવી અમાર બેની કંપની બોલવાનો.
લે કાકા કગર ઉપર છે આમ કગર ઉપર છે આપણે ઉએ.
હા એટલે તારો બા કગડે? એટલે હમણાં દોઢ પડતા નહીં મોઢામાંથી હમણાં ઘેર જના હમણે.
એટલે કાકા કગર ઉપર છે મોના કે તમે
વાપડો તમે
એટલે એટલે હોબળા જાકુ હોય ને કરકી ને કરકી
અરે લે તું બંધ થાકી, તું બંધ થાજે.
મારા બાજુમાં એક કાગળ છે, જોજો અમે પૈસા નો વખત થાય તમાર તો.
કાકા હાસુ કુ એક પૈસા કમાવાની આઈડિયા લાવી છે.
શું
અમે રહ્યો ને ખબર પાંચસો પાંચસો રૂપિયા હજાર હજાર ને અમુક તો હો હો બસો બસો એ એ આવે.
શાને આવી છે? લે તું પૈસા ચોટ લાવી છે?
અમે તો પોતાનો ધંધો ચાલુ કર્યો એવું કોઈ ગેપ આવે ને રીવાને કરીએ અને એમાં કેટલો કમા અને વનમાં આ પેલું ખોલેલું ખાતું એટલે તમે બંધ થો ઘડીક ને નહીં આલે હીરો પૈસા.
તમે કગર છે પછી કગર જો
જો પૈસા ઘેર લીધા વગર ના મારો હોરાઈ ગયો પાછો.
સારું વધના તમને હજાર રૂપિયા મળે તો બસ કે પેલું વાદળું નાખે ઉપર કાળું વાદળું.
હા રોજ જાય પૈસા લીધા વગર ના તો તારી વાત છે, કયું કોમ બમ કરવું છે ને આખો રખા રખા કરું. તું લે કોણ વાદે ના રે, તું ના રે, હું તને કહું છું હજી કર.
તો તમારા છોકરા લઈ જોજો, લઈ જોજો તું તાર રવા દે, માર તો એકલા કોમ આવશે.
એ એ એલા કાકા તું બગાડો, તમે જાજો અમે આવા.
સારું તારે પાછો ઘેરે જ.
લે તાર કાકા હારું કેડા લઈને આવડો.
કેડે લેવાના ઉભો ધોવા દે. કેટલા આયા? હજાર થાય તો કેડે લેતા.
હા હજાર રૂપિયા થઈ.
ઉભો જો બે ભેગા થઈને પાંચસો થઈ ગયા.
એ
હવે ખાલી પાંચસો આપવા દે. હા કડીક થઈને નેસવું પડશે.
તો ઉભો રે હેડ ને હવે પોકો.
એ આયો, એ આઈ ગયા આઈ ગયા હેડે હવે કેડે લેતા.
એ આઈ ગયા પાંચસો રૂપિયા આઈ ગયા. વાળનું કામ તો પૂરું થઈ ગયું.
હળગાવાનું છે.
બે ભાઈ બનો.
જોઈને વાળ હોરવા અને આ તો આગળ ના અમે કીધું બીજું
ઊભી ઊભો પોથામાં આવ્યો, ઊભો પોથામાં કેવો સમય આવ્યો?
તમે નહીં આવ્યો.
પેલા તો ગાડી લઈને આવતા, આજ ચમ ભોઠામાં આયા?
બાજરી જો આ છેવડી જેવી છે. અને ચમ બે જણા બે બે ભેગા
આર્યું હળગાવ છે એટલે ભાસ છે
પગામ તમે હોડલે આજા પગાઈને
કેને
પગાઈ થોડી થોડી વાત તો મળી હતી આડા કોને.
થોડી થોડી મળી હતી પણ અમે જ્યાં નહીં અમો નહીં જે નારા બે
હું જઈને આવ્યો.
આટલા મોદાહી દવાખાને બે દાડા રહ્યા પણ ચીકે હજી ખબર જ પડતી નહીં.
અમે જઈને આયા તો
પણ અમાર કોમ હોય ને એટલે અમે નહીં જાય કાલે.
કોટ લેતા આવો બાપડા, નકર ઠપકો આંચી પછી ખબર હે.
હવે હોજે જાઉં, હોજે
ફોજે નહીં, અત્યારે જતા હો, જઈને આવજો રહે.
એટલો ડોહો છે, જતો ના રહેતો સારું.
હવે એટલી એડવિટી છે આપણે.
ગાડી કરીને જાઉં. હળો હળો.
જો તમે જોડો, મારે કોમ છે. તમે જો અંગર અંગર.
અરે ઘરે નાહી જા રડો
હેડો કે અમે.
હું આવું કોમ.
રડા ઉપાડો લઈને ફરતા હેડી.
પણ આ તો અમને હમણાં ખબર જ નથી. આ તો અમે ચો ફોન રાખો, તમે રાખો, તમે છોકરા છો ભણી ગણી મોટા છે એટલે તમે ફોન રાખો.
એ ઓમ તાકજો બાપડા, ખાસા મોદાહી
પછી શું તું યાર તાવ આ તો
ઈ મને ખબર નહીં એવું કોક છે બધું તાવ ને બાવ ને.
બીપી વધી ગઈ.
છોકરા કેટલે રા કેળા લેવા ગયા.
આ આયો કાકા, આયો કીડો લઈ લે. ઓલે ઓલે ઉભો રે.
બગા કાકા, હું તમારા માટે કેળા લાયો.
કાકા કે તમે હાથ એકલા નહીં મરી ગયા? એટલે નહીં મરી ગયા મેલવાનો. કાકા આ તો આપણી બે ખાહ કેટલા હી?
એટલે
એક ઓછું ના કરતા. એક બે ત્રણ ચાર પાંચ તો હાથ થી એક ઓછું ના કરતા. હુએ લ્યો ખાવા ખાજો એટલે એક લ્યો એક ખો.
તમે બે એટલે હું ચલાય વે લે બીજા મિલતા
બીજું નહીં આવે. નહીં ખાવું રવા દે. આ પડે ખાવા દે એટલે.
બટીલા
કાકા બીજું કોઈ ખાવું તો મને કહેજો પાહા પછી.
જાતી તું કાકા કાકા
લે હેડ કે પિન્ટુ હેડ.
ચોટ લઈને આવ્યો લ્યા કેળા.
મસ્ત હે ને?
એ સોલવાન ની હાલ હાલ નહીં
મસ્ત આઈ ગયા.
હેડ કે લે તું હેડ, તું વળજે, તું માર કાકાને વળજે.
સોલવાન.
હાચુકલો મોદો પાડે.
હું કેળા હવે ખાઈ
અલ્યા પણ ચોટ કમાણે લ્યા તમે બે આટલા બધા લ્યા.
લે હા ઈ તો અમે કાકા નવા મારતા ના ના ગયા.
ઓમાય ઓમાય બટ્ટી ઓમાય કમાઈ ગયો.
આ કેળાના પાસા આલ દિયો.
ઉવે
ઓન મેલો, ઓન મેલો પેલા.
મેં જતો આ બાટી ઓમાય
લાડ કરો, લાડ કરો. હા ભાઈ એમ આ ઓપડો પણ ઉભો રે. અમે ઓપડો કાકા નવી રે ને એપ્લાય છે ને એમાંથી પૈસા દરરોજ દરરોજ પચા પચા મળી.
અમે નોકરી ગોતી, નવી નોકરી. હવે તો હવે તો એ હવે તો બ્લેક ઘોડો લઈને ફરશે.
ઉવે આપણે સ્કોર્પિયો લાવશે. ઉવે તમે તાર્યા આડી ને ખાવાનું ઊંઘવાનું તમે તાર ખાલી એટલું જ કરવાનું તમારે.
તમે ઉપર બેઠા છો એસી વાળા રૂમમાં, એસી વાળા રૂમમાં
એટલે એ તમે વાપરો, તમારે કોઈ બીજું ખાવું ને તો મને કહેજો, હું લેતો આવ્યો.
આવું ને આવું લાવતા રહેજો.
પીઝા બગર ને ખાલી
જા જા હવે તો યા બધા ગોમ વાળા બળસી લ્યા અમને
એ
ઉવે ઉવે કોઈ ખાવું
પાડે.
તમારે ખાલી તમારે શું કરવાનું ખબર?
બીજું કાકા?
રીલ બનાવવાના, એમાં આમ કરવાનું.
વાપરો કાકા, બીજું કઈ ખાવું? બીજું કઈ ખાવું? ખાલી બીજું ખાવું?
હાલ તો કોઈ ખાવું નહીં પણ લ્યા આ ભર લ્યા વભળ મારવા.
પીઝા બસ સારું હેડો. પીઝા લાવ પીઝા.
હવે મુકાવ ને એ બધાને કહેતા જ લ્યા આપણે હવે કમાણીમાં આવી ગયા છે એમ.
હા વાપરો, કોઈ કહેવાનું નહીં કમણીમાં આવું
હવે આ બે નંબરનું ધંધો કહેવાય એવું.
એટલે હારે રે ને બધા બળી હોનાથી કાકા.
નબળી નો, નબળી નો,
અલ્યા તારો બા કંઢો છો તો એને જેલ પાડી નહીં તું લ્યા મને જેલ ના હરિયા ગણાય લ્યા.
નબળી નો નબળી નો એટલે જેલ નું નહીં. અરે રે ને એ પીવી છે અમુક પૈસા નબળી નો વાળી છે.
નબળી નો.
અને તું બે નંબર નો ધંધો કરવા માંડ્યો.
બે નંબર નો નહીં, એમ નહીં વાપરો નવી અપાઈ છે.
ઓમાય ઓમાય, બે નંબરના ધંધા કરો લ્યા તમે બે.
એટલે નહીં ખાવું, રવા દેજો. હેડ લે, હેડ પિન્ટુ, આપણી બે ખાઈ જા.
એટલે લે પાછું હાલતા એટલે આપણે બે બધું ડીલે માર દે.
આપણી બે ખાઈ જા, પૈસા તો આપણે આવી જાય.
લાય લાય લાય.
લે રો ભગા કાકા નીચે વાળા રૂમમાં બે હોય.
વાપરો ખાલી આ તમારે એસી વાળો કોઈ ખાલી હુજરાવાનું મોસે.
હવે તો વાય વાપર
યાર તમે આવું કરો
હજી યાર યાર મત કરી લે, તારો બસ હું
યાર, પણ આ કેળા ખાવાના ખાલી તમારે.
તો વાત તો
એટલે આપણે હવે ઘેર
વાત તો ભાઈ ભગા કાકા તમારો ખાજો.
હેડ હવે તમે તો ખાલી ખાવાનું જ છે.
આવો ને આવો, આવતો રહેજે.
એ હા, હાથ જોડજો લાવતા.
મારો દીદા કમાઈ ગયો. હવે ગોમવાળા બળશે આપણને પાળી પાળી. ચેટલા બળી લે હવે તો, ચેટલા બળી હવે તો. ગીજામાં આઈફોન લઈને ફરવું હે અને કાળી તો બે ગાડીઓ લઈને ફરવું છે મારે.
આ મારો બનાસકોઠો આ.